આણંદના બાકરોલ ખાતે સ્પેક કેમ્પસમાં રાત્રી બિફોર નવરાત્રીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કોલેજની વિવિધ વિદ્યાશાખાઓમાં અભ્યાસ કરતા યુવક યુવતીઓ ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. અવનવા ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈ યુવક યુવતીઓ ગરબા ગ્રાઉન્ડ પર ઉતરી ગયા હતા અને ગરબા ક્વીન પ્રાપ્તિ મહેતાના સથવારે ગરબાની રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે કોલેજના સંચાલક મંડળના સેક્રેટરી શીતલ પટેલ સહિત મહેમાનોએ આરતી ઉતારી માતાજીની આરાધના કરી હતી, જ્યારે કોલેજના યુવક યુવતીઓએ ગરબા ગ્રાઉન્ડ પર ઢોલીડાના તાલે અવનવા સ્ટેપમાં ગરબાની રમઝટ બોલાવતા સમગ્ર ગ્રાઉન્ડ યૌવનથી મસ્ત થઈ ઝૂમી ઉઠ્યું હતું. કાર્યક્રમના અંતે best group, best action, best ડ્રેસીસના આધારે વિદ્યાર્થીઓને ફેકલ્ટી સ્ટાફની જુદી જુદી કેટેગરીમાં ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા.
સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ માતાજીની આરાધના કરી અને એમનું સ્થાપન કરી અને ગરબાનું આયોજન કરેલ છે, જેમાં વિવિધ સંસ્થાઓના આ, ટ્રસ્ટીઓ તથા આપણા વીસી સાહેબ પધારેલ છે અને દરેક સ્ટુડન્ટને એક સારો એવો ઉત્સાહ છે, જેથી કરીને આ આયોજન સફળ થાય અને માતાજીની આજ્ઞાની સાથે રા- રાખી અને સ્પેક કોલેજમાં આજે ઘણા બધા સ્ટુડન્ટોએ એમાં ભાગ લીધો છે અને આવી ને આવી પરંપરા દર વર્ષે અમે જાળવી રાખીશું અને માતાજીની સાથે રાખી અને સારા એવા ગરબાનું આયોજન આપણે કરતા રહીશું.
તિરુપતિ ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસ, બાકરોલ ખાતે અમે આજે ગરબાનું મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ તો માર્ગદર્શન હેઠળ chairman Shri Girish Patel sir, secretary Shri Sheetal Patel સરના માર્ગદર્શન હેઠળ અમે આ અવારનવાર તહેવારો કરતા આવીએ છીએ. એવી જ રીતે આ સનાતન ધર્મનો એક તહેવાર છે, જે અમે આજે અહીંયા આગળ ઉજવી રહ્યા છીએ. અમારે અહીંયા સાત કોલેજો, સાતે કોલેજોના સ્ટાફ મેમ્બર્સ, એમની સાથે સાથે એના સ્ટુડન્ટ્સ અને એના એલ્યુમિની સ્ટુડન્ટ્સ, એને પણ અમે અહીંયા આવકાર્યા છે. એની સાથે સાથે અમે અહીંયા આગળ જે ગરબા ક્વીન આણંદના કહેવામાં આવે છે તે છે પ્રાપ્તિ મહેતા, તેમને અમે આગળ ગાયક કલાકાર તરીકે બોલાવવામાં આવ્યા છે. એવી જ રીતે અમે આવા ને આવા અમે મોટા ને મોટા ઉત્સવો કરતા આવીએ છીએ, જે અમને સ્પેક કેમ્પસ દ્વારા અમને અહીંયા આગળથી માર્ગદર્શન એ સારું મળતું રહે છે અને અમારા ચેરમેન શ્રી અને સેક્રેટરી શ્રી સરનું પણ માર્ગદર્શન સારું મળતું રહે છે. એટલે હું તમામ સ્પેક કેમ્પસ અને ત્યાંના અહીંયા આગળના જે સફાઈ કર્મી છે એ લોકોને પણ હું એમના અભિનંદન કહીશ, કારણ કે એમનું જે આ વરસાદનું જે તંત્ર હતું એ વરસાદના તંત્રની અંદર પણ એમને અમને જે બે દિવસની અંદર ગ્રાઉન્ડ જે ક્લિયર કરી આપ્યું, જાણે કે આજે તડકો ઉગી આવ્યો હોય અને જે ગ્રાઉન્ડનું જે ક્લિયરન્સ તમે જોઈ શકો તે અમે અમારા સ્પેક ગ્રુપ દ્વારા અને અમારા જે અમારા સ્ટાફ મેમ્બર, જે કર્મચારીઓ મેમ્બર છે, એમનો પણ હું ફરીથી એક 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 વખત ખૂબ ખૂબ અભિનંદન કરીશ કે તેમણે અમને આ આજનો કાર્યક્રમ જે છે એ અમને ખૂબ ઉત્સાહથી અને ભવ્યતાથી ઉજવવાની અમને મોકો આપ્યો છે. એટલે હું ફરીથી સ્પેક કેમ્પસનું.